Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવા તડકા છાયાના છુંદાની રીત. આ છુંદો આખું વર્ષ આવો ને આવો રસાદાર કઈ રીતે રહે એની પરફેક્ટ ટિપ્સ અને ટ્રીક અમે તમને બતાવવાના છીએ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો સૌ પ્રથમ માર્કેટમાં આ રીતની અલગ અલગ પ્રકારની કેરી મળતી હોય છે. આ તોતા કેરી છે, ત્યારબાદ આ રાજાપુરી કેરી છે, આ રીતની આ રાજાપુરી કેરી છે, આ દેશી કેરી છે. તમે કોઈપણ કેરીમાંથી છુંદો બનાવી શકો છો. અને આ વનરાજ કેરી છે. આ રીતની થોડા લાલ ડાઘાવાળી કેરી હોય એ વનરાજ કેરીના નામથી ઓળખાય છે. અમે અહીં વનરાજ કેરીનો છુંદો બનાવવાના છીએ, પણ તમે રાજાપુરી કેરીમાંથી અથવા તો દેશીમાંથી પણ બનાવી શકો છો. સૌ પ્રથમ કેરીને બરાબર ધોઈ લેવાની, છોલી લેવાની અને આવી રીતે છીણી લેવાની છે. માર્કેટમાં પણ છીણી આપતા હોય છે કેરીને, તો તમે ત્યાં પણ છીણાવીને લાવી શકો છો, પણ આ રીતનું છીણ તૈયાર કરી લેવાનું. આ બે કિલો કેરીનું છીણ છે, જે વનરાજ કેરી આવે છે તે. ત્યારબાદ તેની અંદર આપણે મીઠું એડ કરીશું. જ્યારે પણ તમે કોઈ અથાણું કે છુંદો બનાવો તો સ્ટીલના તપેલામાં જ બનાવવાનું, પ્લાસ્ટિક કે લોખંડ કે એલ્યુમિનિયમના વાસણમાં નહીં બનાવવાનું, સ્ટીલના વાસણમાં જ તે બનાવવાનું. બે ચમચી મીઠું નાખી દીધું છે આપણે. હવે ઘણા લોકો છુંદાની અંદર હળદર નાખતા હોય છે અને ઘણા લોકો હળદર નથી નાખતા હોતા. તો જો તમે છુંદાની અંદર હળદર ના નાખતા હોય તો તમારે સ્કીપ કરવાની, પણ અમે લોકો છુંદામાં થોડી હળદર નાખીએ છીએ, એટલે અમે આ રીતે મીઠું અને હળદર એડ કરી દીધું છે આ છીણની અંદર અને બરાબર મિક્સ કરી લેવાનું. રાજાપુરી કેરીનો છુંદો પણ સરસ લાગે છે ટેસ્ટમાં, પણ વનરાજ કેરીનો છુંદો બનાવીએ તો તેનો રસો સરસ તૈયાર થાય છે, એટલે અમે અહીં વનરાજ કેરીનો છુંદો તૈયાર કરીએ છીએ. હવે આપણે આ છીણને એકથી દોઢ કલાક માટે ઢાંકી અને રહેવા દઈશું. એકથી દોઢ કલાક જેવું થઈ ગયું છે, તો આની અંદર સરસ મીઠું હળદર મિક્સ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો પાણી પણ સરસ વળ્યું છે મીઠા હળદરનું. તો હવે આપણે આની અંદર ખાંડ ઉમેરીશું. ઘણા લોકો જે આ મીઠા હળદરનું પાણી વળતું હોય છે એ નીચોવીને કાઢી લેતા હોય છે, પણ એવી ભૂલ ક્યારેય નહીં કરવાની. જો તમે એ રીતે પાણી નીચોવીને કાઢી લેશો તો તમારો છુંદો કોરો પડી જશે અને તેની અંદર રસો નહીં થાય, એટલે મીઠા હળદરનું પાણી ક્યારેય કાઢવાનું નહીં. હવે આપણે અહીં ખાંડ ઉમેરીશું. આ એકદમ ઝીણી ખાંડ આવે છે જે છુંદાની, તે અમે લીધી છે. બે કિલો કેરી છે આ વનરાજ, તો અહીં અમે અઢી કિલો ખાંડ લીધી છે.
એટલે કે સવા ગણી. જો તમે એક કિલો કેરી લેતા હોય તો સવા કિલો ખાંડ લેવાની અને બે કિલો કેરી લેતા હોય તો અઢી કિલો ખાંડ લેવાની. અહીંયા તમે ખાંડનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું રાખી શકો છો, પણ જો તમે ઓછી ખાંડ લેશો તો તમારો છુંદો થોડો ખટાશ પડતો બનશે અને વધારે તમે ખાંડ લેવા માંગતા હોય તો તમે લઈ શકો છો. પણ આ માપ એકદમ પરફેક્ટ છે, કેમકે આપણે જ્યારે કેરીને છોલીએ છીએ અને છીણીએ છીએ ત્યારે એમાંથી ગોટલા અને છોતરા નીકળી જતા હોય છે. એટલે ઘણા લોકો એક કિલો કેરીની સામે દોઢ કિલો ખાંડ લેતા હોય છે, પણ અમે અહીં એક કિલો કેરીની સામે સવા કિલો ખાંડ લીધી છે, એટલે બે કિલોની સામે અઢી કિલો ખાંડ. હવે આ ખાંડ એકદમ ઓગળી જાય ત્યાં સુધી આપણે આ છુંદાને તડકામાં નથી મૂકવાનો. જ્યાં સુધી આ ખાંડ આપણી ના ઓગળે ત્યાં સુધી તડકામાં નહીં મૂકવાનો. આ રીતે બધી જ ખાંડ ઓગાળી લેવાની અને એક રાત આપણે આને ઘરમાં જ રાખવાનો છે. પહેલાં પહેલા દિવસે જ્યારે આપણે છુંદો નાખીએ ત્યારે આપણે તડકામાં નહીં મૂકવાનો ક્યારેય. એ દિવસે આપણે આખો દિવસ અથવા તો જો તમે સાંજે નાખ્યો હોય તો આખી રાત તમારે ઘરમાં જ આ છુંદાને આ રીતે કપડું બાંધી અને રાખવાનો છે. બીજા દિવસથી તમારે તેને તડકામાં મૂકવાનો. આવી રીતે કોઈ એકદમ કોટનનું પાતળું કપડું હોય એ તમારે બાંધી દેવાનું, એટલે તેની અંદર સરસ તડકો જાય. જાડું કપડું નહીં બાંધવાનું. જો તમે જ્યારે ખાંડ ઉમેરો અને ખાંડ ઓગળી ના હોય અને જો તમે તડકામાં મૂકશો તો પછી એ ખાંડમાં ક્રિસ્ટલ થઈ જશે અને એ ખાંડ તમારી ક્યારેય ઓગળશે નહીં. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ખાંડ એકદમ ઓગળી જાય પછી જ તમારે છુંદો તડકામાં મૂકવાનો છે. સવાર હવે બીજો દિવસ થઈ ગયો છે અને ખાંડ એકદમ ઓગળી ગઈ છે આપણી, તમે જોઈ શકો છો તેનો રસો સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ છુંદો તડકામાં મૂકવા માટે તૈયાર છે. તો હવે આપણે આ છુંદાને તડકામાં મૂકીશું. તો જ્યાં એકદમ સરસ તાપ આવતો હોય એવી જગ્યાએ તમારે આ છુંદો મૂકવાનો છે. હવે તમારા ત્યાં કઈ રીતનો તાપ આવે છે એના ઉપર તમારો છુંદો બનશે. જો વધારે પડતો એકદમ તડકો આવતો હોય સીધો જ, તો તમારો આ છુંદો પાંચ દિવસની અંદર તૈયાર થઈ જશે. પણ જો ઓછો તડકો આવતો હોય તો સાત દિવસ થશે તમારો છુંદો બનતા. પહેલો દિવસ થઈ ગયો તો તડકામાં આપણે મૂક્યો છે અને હવે આ બીજો દિવસ છે, તમે જોઈ શકો છો. છુંદો જ્યારે આપણે મૂકીએ ત્યારે પણ હલાવવાનો અને જ્યારે આપણે સાંજે ઘરે પાછો લાવીએ તડકામાંથી ત્યારે પણ આપણે તેને હલાવવાનો. આ ત્રીજો કે ચોથો દિવસ છે આપણો અને આ રીતે તેની ચાસણી બની કે નહીં તે તૈયાર તમારે ચેક કરવાનું આંગળી અને અંગૂઠાની વચ્ચે.
હજુ આપણી આ ચાસણી તૈયાર નથી થઈ, એટલે છુંદાને હજુ આપણે મૂકવો પડશે. આવી રીતે રોજ તમારે સવારે હલાવી અને તડકામાં મૂકી દેવાનો અને સાંજે જ્યારે તમે પાછો લાવો ત્યારે હલાવી લેવાનો, એટલે તમારો છુંદો સરસ તૈયાર થશે. હવે અમે પાંચ દિવસ થઈ ગયા છે આ છુંદાને તાપમાં મૂકતા, તો આ રીતનો ઘટ્ટ રસો થઈ ગયો છે. તમે જોઈ શકો છો, સરસ છુંદો આપણો તૈયાર થઈ ગયો છે. જો તમે આની અંદરથી મીઠા હળદરવાળું પાણી કાઢી લેશો તો આ રીતનો રસો નહીં તૈયાર થાય, એકદમ કોરો છુંદો તૈયાર થશે. આ પાંચમો દિવસ છે અમારો અને હવે આપણે આજે ચાસણી ચેક કરીશું. તો આ ચાસણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ છો તેનો તાર તૈયાર થાય છે. તો હવે આપણે આ છુંદામાં મસાલા કરીશું. આ રીતની ચાસણી તૈયાર થાય એવો આપણે છુંદો તૈયાર કરવાનો છે. અથવા તો તમારી ખાંડ એકદમ ઓગળી જાય અને ઘાટો રસો થઈ જાય ત્યાં સુધી તમારે એને તડકામાં મૂકવાનો. તો હવે આપણે આની અંદર મસાલા કરીશું. તો ઘણા લોકો આની અંદર તજ, લવિંગ અને ઇલાયચી નાખતા હોય છે, પણ અમને લોકોને છુંદામાં તજ, લવિંગ અને ઇલાયચી નથી ગમતી, તો અમે નથી નાખવાના, પણ અમે આની અંદર કાશ્મીરી લાલ મરચું એડ કરવાના છીએ. તો જો તમારે વધારે તીખો છુંદો ખાવો હોય તો તીખું મરચું પણ તમારે એડ કરવાનું, પણ ફક્ત કલર લાવવો હોય તો કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું. અહીંયા અમે એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું અને શેકેલા જીરાને અધકચરું ક્રશ કરેલું આ હોય છે એ આપણે આની અંદર એડ કરી દેવાનું. જીરું શેકી અને અધકચરું ક્રશ કરી લેવાનું અને એ આની અંદર અડધી અથવા તો એક ચમચી એડ કરવાનું અને બરાબર મિક્સ કરી લેવાનું. આ છુંદો લાલ મરચાં વગર પણ તમે બનાવી શકો છો. બાળકોને ખાવાનો હોય તો લાલ મરચું તમારે સ્કીપ કરવાનું, પણ કાશ્મીરી મરચું તીખું નથી હોતું, ખાલી કલર માટે આપણે એડ કર્યું છે. આ રીતનો બનાવેલો છુંદો આખું વર્ષ એવો ને એવો રહે છે અને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. છુંદો, ભાખરી, થેપલા અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. સરસ બધું મિક્સ કરી લેવાનું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રસાદાર છુંદો આપણો તૈયાર થયો છે. જો તમે આવી રીતે આ ટ્રીકથી છુંદો બનાવશો તો તમારો છુંદો પણ ક્યારેય નહીં બગડે અને આવો જ તૈયાર થશે. પહેલીવાર બનાવતા હશો તો પણ તમારો છુંદો સરસ તૈયાર થશે આ ટ્રીકથી. હવે આપણે આ છુંદાને બધું મિક્સ કરી લીધું છે, તો આને હવે આપણે અડધો દિવસ માટે ફરીથી તડકામાં મૂકવાનો છે, એટલે આની અંદર નાખેલા મસાલા મિક્સ થઈ જાય.
ફરીથી આપણે આને કપડું બાંધી અને અડધો દિવસ માટે તડકામાં મૂકવાનો, એટલે કે ત્રણથી ચાર કલાક, વધારે નહીં. સરસ આપણો છુંદો તડકામાં આપણે મૂક્યો હતો અને બધું જ મિક્સ થઈ ગયું છે. તો હવે આ છુંદાને ફરીથી આપણે ઢાંકી, કપડું બાંધી અને આખી રાત માટે ઠંડો થવા દેવાનો. આખી રાત આ છુંદો ઠંડો થઈ જાય પછી જ આપણે તેને બરણીમાં ભરવાનો છે. અને જ્યારે પણ તમે કોઈ અથાણું કે છુંદો બનાવો તો તેને કાચના વાસણમાં જ ભરવાનું, પ્લાસ્ટિકના કન્ટેનરમાં નહીં ભરવાનું, નહીં તો તે જલ્દીથી ખરાબ થઈ જશે. તમે જોઈ શકો છો છુંદાનો કલર એકદમ સરસ આવી ગયો છે અને એકદમ ઠંડો પણ થઈ ગયો છે. તો હવે આપણે આ છુંદાને બરણીમાં ભરીશું અને આખું વર્ષ તમે આ છુંદો બહાર જ રાખી શકો છો. આ બિલકુલ બગડતો નથી, આવો ને આવો જ રહેશે. એકદમ ચોખ્ખી અને કોરી કરેલી બરણી હોય તેમાં હવે આપણે આ છુંદો ભરી લઈશું. તો તમે પણ ચોક્કસ આ રીતે છુંદો બનાવજો ફ્રેન્ડ્સ, તમારો છુંદો પણ સરસ બનશે. પણ જો તમારે આખું વર્ષ છુંદો રાખવાનો હોય તો તમે રાજાપુરી કેરી અથવા તો વનરાજ કેરીમાંથી બનાવશો તો તે વધારે સારો બનશે. એ વાતનું તમે ખાસ ધ્યાન રાખજો. છુંદો આપણો સરસ ભરાઈ ગયો છે, તેનો કલર પણ સરસ આવી ગયો છે અને રસો પણ સરસ તૈયાર થયો છે. તમે જોઈ શકો છો. આ છુંદો તમે ભાખરી, રોટલી, થેપલા, પરાઠા ગમે તેની સાથે ખાઈ શકો છો, સરસ લાગે છે. ઇન્સ્ટન્ટ છુંદો કઈ રીતે તૈયાર કરવો તેની રીત પણ અમે તમને બતાવેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. આ છુંદો મેં ગયા વર્ષે બનાવેલો હતો, તમે જોઈ શકો છો તેનો રસો પણ હજુ એવો ને એવો છે, બિલકુલ એ જામ્યો નથી. તો આ જ રીતે તમે છુંદો બનાવશો તો તમારો છુંદો પણ સરસ તૈયાર થશે. તો તમને અમારી આ તડકા છાયાના છુંદાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે છુંદો કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમને રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ અમારી, તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.